લખપતના શે ગામોમાં 15 દિવસથી પીવાના પાણીની તંગી છે. લખપત તાલુકાના શે ગામોમાં છેલ્લા 15 દિવસથી પીવાના પાણી નથી. શે ગામમાં એક વર્ષથી પાણીની સમયસર ન મળતા પાણીથી ગ્રામજનો હેરાન પરેશાન છે. તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની વ્યવસ્થા નથી કરવામાં આવી. શે ગામના રહેવાસીઓ જણાવી રહ્યા છે, તળાવનું ગંદુ પાણી પીવા માટે મજબૂર બની છે ગામની મહિલાઓ. ગામની મહિલાઓ તળાવે પાણી ભરવા જાય છે અને આવવા જવાનો રસ્તો પણ નથી. જાડી ઝાંખરા દૂર કરીને તળાવના કિનારે પહોંચે છે. અવારનવાર અનેક વખત રજૂઆત કરી હોવા છતાં પણ પાણી પુરવઠા બોર્ડ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. શે ગામના લોકોને દૂષિત પાણી પીવું પડે છે. રોગચાળો ફેલાય તેવી શક્યતા છે અને ગામ લોકોની મજબૂરી છે કે પાણી માટે વલખા મારી રહ્યું છે આ ગામ. રજૂઆત કરતા ગ્રામજનો, યુવા આગેવાન ઉમરભાઈ આમી તુર્કી. Story report by Mahesh Thakkar, Lakhpat.
Lakhpat તાલુકાના શે ગામની જો વાત કરીએ તો અહીં છેલ્લા 15 દિવસથી પીવાના પાણી માટેની એટલી બધી તકલીફો છે કે અહીંની જે બહેનો છે, મહિલાઓ, એમને આ તળાવમાંથી પાણી લઈ જઈને અને પીવું પડે છે. જે આપણે જોઈ શકીએ છીએ કે આ તળાવની જે હાલત છે ત્યાં પશુ પણ એ પાણી પીતા હોય છે અને ન છૂટકે અહીંના માણસોને પણ આ પાણીનો જ ઉપયોગ કરવો પડે. ત્યારે આપણે જોઈએ છીએ કે એ લોકોને અહીં પાણીની વ્યવસ્થા ન હોવાના કારણે બહુ મોટી મુશ્કેલી વેઠવી પડે છે. આજે એમની સાથે જ્યારે આપણે વાત કરી ત્યારે એમને કહેવાનો મતલબ એ થાય છે કે છેલ્લા એક વર્ષથી અહીં શે ગામની અંદર પાણીની કાયમ તકલીફ તો રહેતી જ હોય છે. અવારનવાર પાણી ન આવતા અમને આજ ખાબોચિયા ભરેલા હોય કે ક્યાંક તળાવ ભરેલું હોય એ પાણીનો અમને ઉપયોગ કરવો પડતો હોય છે અને પાણી ન મળવાના કારણે ઘણી વખત બીમારીઓ પણ થતી હોય છે. તો તાત્કાલિક ધોરણે પાણી પુરવઠા દ્વારા પાણીની વ્યવસ્થા જો કરવામાં આવે તો અહીં જે માનવ વસ્તી છે, કમસે કમ 400 450ની વસ્તી છે, પણ સાથે સાથે અહીં પશુધનની વસ્તી પણ 1200થી 1500 જેવી છે. એના માટે પણ પાણીની બહુ મોટી તકલીફો થતી હોય છે. આજે આપણે જોઈ શકીએ છીએ કે જે પાણી તળાવની અંદર ભરવા માટે પણ જે બહેનો જાય છે એને જવા માટે રસ્તા પણ નથી. જે બાવળોમાંથી અને પાણી જે ભરેલું છે ખાબોચિયા એમાંથી પાર કરી અને છેક પીવાનું પાણી અંદર જાય ત્યારે કંઈક શુદ્ધ એવું સારું પાણી મળે છે. આપણે જોઈ શકીએ, કારણ કે જ્યાં પશુઓની જે અપડાઉન થતી હોય એના કારણે પાણી પણ જ્યારે આરા ઉપર આપણે જોઈએ છે તો ગંદુ પાણી આપણે જોવા મળતું હોય છે. એ પાણી અહીંના શે ગામના લોકો પી અને પોતાનું આજે જીવન ગુજારી રહ્યા છે.
મુંહિંજો નાલો आहे ઉમર આમદ તુરક, ગામ છે जो રહેવાસી આહિયાં. અસાંખે પાણી जी તકલીફ हिकिड़ो वरे थी तकलीफ़ आहे, पण पाणी भरे लाइ करे सरोवर मथे वञिणो पए थो। नेरियो त पाणी जी हालत कुरो आहे, माल मन मन पाणी पीए थो, ई पाणी असांखे गाम में पाणी पीअणो पए थो। तंहिं छतां पाणी पुरवठो वारे खे घणी बार रजूआत करेली आहे की भई से गाम में पाणी जी असांखे तकलीफ़ आहे, पाणी जी तकलीफ़ आहे, त छतां 15-15 20-20 ॾींहुं पाणी न अचे। हिते बायूं पाणी भर लाइ अचनि थियूं, इन जो रस्ता पण आहिनि नेरियो था, कहिड़ी रीति पाणी भरिए थियूं, अहिड़ी में तो पण असांखे हीउ पाणी पीअणो पए थो।
त घणी वार रजूआत करेली आहे पाणी जी, ईअं न आहे की न, अनेक वारी किथे चवंदा आंजी लाइन चौकब आहे, का चवंदा आंजी लाइन बंदि आहे। अहिड़ी रीति असांखे खोटी खोटा बहाना ॾेई करे न पाणी नथा हलाइन।
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.